आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ઇમર્જન્સી સમયે જે કાર્ય કરવામાં આવે તે બાબતે જાગૃત કરવા માટે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. ધડાકા ભડાકા વચ્ચે કેવી રીતે નાગરિકોએ સજાગ રહેવું તે માટે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. ઘાયલોને કેવી રીતે સારવાર આપવી અને હોસ્પિટલ ખસેડવા ફાયર વિભાગની ટીમનું કાર્ય એવું અલગ અલગ કાર્ય મોકડ્રીલ દરમિયાન બતાવવામાં આવ્યું. મેડિકલ સુવિધા કેવી રીતે કરવી તે અંગે પણ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. આ દરમિયાન રાજ્યસભા સાંસદ મયંક નાયક, મહેસાણા ધારાસભ્ય મુકેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, ભાજપના જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, જિલ્લા મહામંત્રી ભગાજી ઠાકોર સહિત દૂધસાગર ડેરીના સ્ટાફ મેમ્બરો પણ હાજર રહ્યા હતા. Bureau chief Mehsana Vishal Panchal, India T V live.
આજે ભારતીય સેના ઉપર ખૂબ ગર્વ છે અને ગર્વનો દિવસ છે. દરેક ભારતીય, એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓ આજે ભારતીય સેના ઉપર ગૌરવ અનુભવી રહ્યા છે. અને જે આપણા નિર્દોષ નાગરિકો પચીસ ટુરિસ્ટો ગયા હતા એ ભારતીય હતા, છવ્વીસમાં ટુરિસ્ટ નેપાલી હતા અને એમની સામે ધર્મ પૂછી અને જે એમની નિર્મમ હત્યા કરવામાં આવી હતી એમની પત્નીઓની સામે, એનો આજે બદલો લીધો છે. અને જે આપણી બહેનોનું સિંદૂર ઉજાડ્યું હતું, આજે એ આતંકવાદીઓનું સિંદૂર ઓપરેશન દ્વારા ખાત્મો કરી અને ભારતીય સેનાએ આખી દુનિયામાં ભારતનું ગૌરવ વધાર્યું છે.
સર, સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી છે અને તણાવની પરિસ્થિતિ છે, તો શું કહેશો તેના વિશે દેશવાસીઓ માટે?
જ્યારે જરૂર હોય ત્યારે કરવું જ પડે. આપણે ધૈર્ય ખૂબ રાખ્યું હતું અને આ તો મોદી સરકાર છે, પાકિસ્તાનને આજે ખબર પડી છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।